નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદના કોંગ્રેસ કાર્યાલય ખાતે સાંસદ ગેનીબેન ઠાકોરનો અભિવાદન સમારોહ યોજાયો. કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે જીતેલા ઉમેદવાર બનાસકાંઠા લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોરનો અભિવાદન સમારંભ યોજી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગેનીબેન ઠાકોરે કોંગ્રેસ પક્ષના કાર્યકરો, પક્ષના આગેવાનો અને બનાસકાંઠાની જનતાએ આપેલા પ્રેમથી જ તેઓ આ મુકામ પર પહોંચ્યા છે તેવું તેમણે જણાવ્યું. મીડિયાએ પણ વાસ્તવિકતા દર્શાવવા બદલ મીડિયાનો પણ આભાર માન્યો હતો અને હવે ગુજરાતના પ્રશ્નોને પણ તેઓ દિલ્હી સુધી પહોંચાડી અને શક્ય તેટલા ગુજરાતના કામો માટે પ્રયાસ કરશે તેવું તેમણે જણાવ્યું હતું.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત આજે ત્રિવેણી સંગમ કાર્યક્રમ, જે કોંગ્રેસના કાર્યકરોએ લોકસભાની ચૂંટણીમાં ખૂબ મહેનત કરીને કોંગ્રેસ પાર્ટીને જીતાડવાના સમગ્ર ગુજરાતમાં પ્રયત્નો કર્યા, એમનો આભાર માનવાનું. ઉમેદવારો આવી ખરાબ પરિસ્થિતિની અંદર તે તાકાતથી લડ્યા, એમનું મનોબળ ટકી રહે એટલા માટે અને બનાસકાંઠાની જનતાએ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપીને ભારતીય જનતા પાર્ટીની જે હેટ્રિક થવાની હતી રોકીને સમગ્ર ગુજરાતની જનતા અને બનાસકાંઠાની જનતાએ લોકશાહી બચાવવા માટેનું જે એક ભગીરથ કાર્ય કર્યું, આ ત્રણેય કાર્યક્રમમાં પ્રદેશના તમામ આગેવાનો, ભૂતપૂર્વ પ્રમુખો, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી, સહપ્રભારી, પ્રદેશ પ્રમુખ બધે જ હાજર રહીને તમામ કાર્યકરોનું મનોબળ વધે એ માટે એમને વાત કરી. કોંગ્રેસ પાર્ટીના સૌ હોદ્દેદારોએ પોતપોતાના જિલ્લાની અંદર ભાઈચારાની ભાવનાને ખભે ખભો મિલાવીને જે કામ કર્યું એ કામ માટે અભિનંદન પણ પ્રદેશના જે નેતાઓએ બધાએ આપ્યા. અને બનાસકાંઠાની વાત કરું તો બનાસકાંઠાની જનતાની જે એક તાસીર રહી છે કે જ્યારે વધારે પડતો અન્યાય થતો હોય, લોકશાહી ઉપર જ્યારે લોકશાહીનું હનન થતું હોય, તમામ પ્રકારની તાકાતો સામે લગાડી દેવામાં આવી. એક બાજુ જનશક્તિ, એક બાજુ ધનશક્તિ, એક બાજુ સંસાધનો, એક બાજુ સિદ્ધાંતો, એક બાજુ બનાસકાંઠાના લોકોએ એક બનાસની બેન તરીકે સૂત્ર આપ્યું, એ ગરીબ બેનનું મતનું મામેરું ભરવાની વાત. આ તમામ જે મુદ્દાઓ હતા, જે લોકલ મુદ્દાઓ, કોઓપરેટિવ સેક્ટર એ સત્તા માટે જે એક એનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને સહકારી માળખું એ તમામ લોકોએ પોતાને કંઈક રીતે મદદરૂપ થાય એ માટે જે તે વખતે કોંગ્રેસની સરકાર હોય, ચાહે બનાસ બેંક હોય, બનાસ ડેરી હોય, એની સ્થાપના કરી. પણ આજે લોકોને લાભ મળવાને બદલે માત્ર ને માત્ર આ સેક્ટરોનો ઉપયોગ એ સત્તા માટે એક જ વ્યક્તિ એના સ્વાર્થ માટે જ્યારે લાખો કરોડો રૂપિયા બનાસકાંઠાની જનતાના પરસેવાના પૈસા જ્યારે એમના વ્યક્તિગત સ્વાર્થ માટે કરીને વપરાતા હોય, પાર્ટીમાં વપરાતા હોય, ત્યારે કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય, એ કુદરત પણ માફ કરતું નથી. ચાહે બે હજાર સત્તરની ચૂંટણી હોય, બાવીસની હોય કે આ બે હજાર ચોવીસની હોય. ત્યારે મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતની કોંગ્રેસને, કોંગ્રેસના કાર્યકરોને સંદેશો આપું છું કે આ જીત એ આ લોકશાહીની જીત છે, આ તમારા બધાના આશીર્વાદ છે. કોંગ્રેસ પાર્ટી, જેમ મેં મારા પ્રવચનમાં કીધું, તમે ભૂતકાળની અંદર સમગ્ર બનાસકાંઠામાં સમૂહ લગ્ન હોય, વ્યસન મુક્તિનું કામ હોય, બ્લડ કેમ્પો હોય, વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરીઓ હોય, તો આ બધું અમે લોકફાળાથી કરેલું. સરકાર આપે કે ના આપે, પણ લોકોના સહકારથી જનહિતના કાર્યો જે અમે અઠ્યાવીસ વર્ષ કર્યા એનું વળતર યા બનાસકાંઠાની જનતાએ બે હજાર ચોવીસમાં એ લોકસભાની ચૂંટણીમાં વોટ અને નોટ આપીને એનો બદલો બનાસકાંઠાની જનતાએ ઉતાર્યો. ત્યારે મીડિયાના માધ્યમથી એક જ કહું કે સેવાકીય કાર્યો એ કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ ભૂતકાળમાં કર્યા છે, વર્તમાનમાં કરી રહ્યા છે અને આવનાર સમયમાં એ ડબલ તાકાતથી કરે એવી પણ હું આ મીડિયાના માધ્યમથી.
મજા પડી ને બિલકુલ. નારી તું નારાયણી, ભાઈઓની લાજ બહેને રાખી છે. ત્રિવેણીનું મહત્વ હોય છે આપણે ત્યાં, કહેવાય છે ને ત્રિવેણી સંગમ, બ્રહ્મા વિષ્ણુ મહેશ, ત્રણનું મહત્વ હોય છે. આજે આ કાર્યક્રમ પણ ત્રિવેણી સંગમ જેવો રાખ્યો છે. એક આપણી સૌની બહેન, બનાસની બહેન ગેનીબેનનું સન્માન, બીજું આપણા ઉમેદવારશ્રીઓ અનેક વિઘ્નોની વચ્ચે મક્કમતાથી લડ્યા, ઉમેદવારોનું સન્માન. તો કહેવાય છે ને કે જંગ में जान जाती है सिपाही सिपाही की और મેડલ મિલતા है સેનાપતિ. એમ ખરેખર કોઈ લડ્યા હોય તો કોંગ્રેસના કાર્યકર્તા લડ્યા.
પ્રદેશ પ્રમુખ તરીકે મને ક્રેડિટ લેવાનો અધિકાર નથી. આ યશ મારા કોંગ્રેસ પરિવારના એક એક કાર્યકર્તાઓના છે અને કાર્યકર્તાઓના પ્રતિનિધિ એટલે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી, એમનું સ્વાગત અને સન્માન અહીંયા કર્યું છે. એટલે ત્રણ સન્માન ગેનીબેનનું વિજય માટે, ઉમેદવારો સિદ્ધાંતની મક્કમતાથી લડ્યા એટલા માટે અને મારો પરિવારનો ભાઈ બહેન વફાદાર કાર્યકર્તા, એમણે જે વફાદારી દાખવી છે એના પ્રતીક રૂપે જિલ્લાના પ્રમુખ.
SKYNET media, Ahmedabad.